લાયન્સ ક્લબ દ્વારા લાયન્સ ક્લબ ઓફ નેટ ઝીરોના સહયોગથી બાળકો માટે કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક ડ્રોઈંગ કોમ્પિટિશન બાળકો માટે યોજવામાં આવી હતી. ગોત્રી વિસ્તારમાં આશાદીપ ખાતે બાળકો માટે આ ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ નેટ ઝીરોના સહયોગથી આ કોમ્પિટિશન યોજવામાં આવી હતી. ફક્ત કોમ્પિટિશન જ નહીં, પરંતુ બાળકોને અહીં ગિફ્ટ પણ આપવામાં આવી. આ રીતે બાળકોનો ઉત્સાહ વધારવામાં આવ્યો. ગોત્રી વિસ્તારમાં આશાદીપ ખાતે મોટી સંખ્યામાં બાળકો ભણવા માટે આવે છે અને તેવામાં જ્યારે ગરમીની ઋતુ હવે શરૂ થઈ ગઈ છે, એટલે તેમને ગરમી ન લાગે માટે પંખાની સુવિધા પણ તેમને પૂરી પાડવામાં આવી.
નમસ્તે. તારીખ 16/2/2025થી તારીખ 23/2/2025, એટલે કે અમારું લાયન્સ જગતનું અમારું 32 32 F1નું સર્વિસ વીક ચાલી રહ્યું છે, જેમાં અમારી 125થી પણ વધારે ક્લબો અને લગભગ 4000થી પણ વધારે મેમ્બરો સર્વિસ એક્ટિવિટીમાં જોડાયેલા છે. દરેક દિવસે અમે એક એક દિવસે અન્ય અન્ય, જેવી કે હેલ્થ ચેકઅપ કેમ્પ હોય કે એન્વાયરમેન્ટ હોય કે દરેક પ્રકારની અમે એક્ટિવિટી કરી રહ્યા છે. અમારી ખૂબ જ જાણીતી ક્લબ અને ખૂબ ઉત્સાહી ક્લબ એવી net zero, Lions club net zero અને લિયો નેટ ઝીરો બંને મળીને આજે સરસ મજાનો અહીંયા પ્રોગ્રામ કર્યો છે. આશાદીપના છોકરાઓને ડેવલપિંગ, એમના પોતાની અંદરની ક્રિએટિવિટીને બહાર લાવવા માટે અહીંયા આંગણવાડીમાં બાળકોને એમને એડોપ્ટ કર્યા છે. આજે એમને ફૂડ ફોર હંગર માટે સરસ જમવાનું પણ આપશે, સાથે સાથે ડ્રોઈંગ કોમ્પિટિશન કરીને એમની અંદરની ક્રિએટિવિટી કે જે ટેલેન્ટ છે એને બહાર લાવવાનું પણ બીડું ઝડપ્યું છે. આ બાળકોના હેલ્થ ચેકઅપ થાય, એમના ડેન્ટિસ્ટ પાસે ટીથ ચેકઅપ થાય, આંખો ચેકઅપ કરીને એમને ચશ્માની પણ જરૂર હોય તો પણ આપશે અને એ બધા જ પ્રોજેક્ટો હાથ ધરેલા છે. નેટ ઝીરોના પ્રેસિડેન્ટ સ્વાતિબેન ભટ્ટ, સાથે આ નેટ ઝીરોના ખૂબ જ એક્ટિવ મેમ્બર અને જેમને એન્વાયરમેન્ટમાં આજ દિન સુધીમાં 5 લાખથી પણ વધારે ટ્રી પ્લાન્ટેશન કર્યા છે તેવા સાઈના સુનસેરાજી અને બિનિતાજી, આ ત્રણેય બહેનો અને એમની આખી ટીમ, જેવી કે ક્લબના લગભગ 20એક મેમ્બરો બધા જ મળીને આવી એક્ટિવિટી આજે કરી રહ્યા છે. આ એક્ટિવિટી છેલ્લા 16 તારીખથી લઈને 23 તારીખ સુધી કરવાના છે અને કાલે પૂર્ણાહુતિ 23 તારીખે થશે, ત્યારે અમે દરેક ક્લબોના એવોર્ડ આપવાના છે. અમે શુભેચ્છા આપીએ છીએ કે આ ક્લબને પણ ખૂબ સારા એવોર્ડ મળે અને આ ક્લબ વધુને વધુ કામ કરતા રહે. આ પ્રસંગે હું lion Parimal Patel, past multiple council chairman ઉપસ્થિત છું અને મારી સાથે મારા સાથી મિત્ર અને અમારા લાયન્સ જગતના અમારા આ ડિસ્ટ્રિક્ટના ગવર્નર મનોજભાઈ પરમાર અને એમના પત્ની નીતાબેન પણ હાજર છે. અને અમે લાયન્સ તરફથી અમારી આ ઉગતી ક્લબને ખૂબ શુભેચ્છા આપીએ છીએ કે હજુ વધુને વધુ કામ કરે અને લાયન્સ જગતમાં સેવાકીય પ્રવૃત્તિમાં પોતાનું નામ ઉજાગર કરે, પોતાની સ્વેચ્છાએ અને જે સામેવાળાનો આનંદ મળે છે એને જ પોતાનો આનંદ માની અને ખૂબ આગળ વધે. જય હિન્દ, જય લાયનવાદ.
જે Lions Club of Baroda Net Zero અને લિયો નેટ ઝીરો દ્વારા આશાદીપ આંગણવાડી વિસ્તારની અંદર લગભગ 70 જેટલા બાળકોનો એક સરસ મજાની એક્ટિવિટી ગોઠવી છે, જેમાં ડ્રોઈંગ કોમ્પિટિશન, એમની સાથે રહેલો બાળકોની અંદર જે કૌશલ્ય શક્તિ છે એને ખીલવી શકે, એમનો આઈ ચેકઅપ અને સાથે સાથે એમને બીજી જે કંઈ રમતગમતના સાધનો છે, આ બધી એક્ટિવિટીઝનો આજે સરસ મજાનો પ્રોગ્રામ રાખ્યો છે. ખાસ કરીને ક્લબના પ્રમુખશ્રીને હું ખૂબ અભિનંદન આપું છું અને શાયનાબેન આ એન્વાયરમેન્ટ માટે પણ ખૂબ પ્રોજેક્ટ આ ક્લબ કરી રહી છે અને આજે બાળકોની અંદરની જે શક્તિઓ છે એને ઉજાગર કરવાનો અને મેડિકલ અને એવી સેવાકીય પ્રવૃત્તિઓ ખૂબ સરસ રીતે આજના દિને યોજી છે, જેમાં અમને હાજર રાખ્યા છે તે બદલ તેઓને ખૂબ ખૂબ અભિનંદન છું. Thank you very much.
આપનો પરિચય?
Manoj Parmar, district governor, district 3232 F1.
નમસ્તે, હું સ્વાતિ ભટ્ટ નેટ ઝીરોની પ્રેસિડેન્ટ છું અને આજે અમે ઘણી બધી એક્ટિવિટી કરી રહ્યા છે. અમારો એક સર્વિસ વીક અમે સેલિબ્રેટ કરી રહ્યા છીએ, જે 16થી 23rd સુધી કન્ટિન્યુ ચાલી રહ્યો હોય છે. એમાં અમારે ઘણી બધી એક્ટિવિટી કરવાની છે. આજે અમે આંગણવાડી ચૂઝ કરી છે અને આંગણવાડીના બચ્ચાઓ સાથે અમે આખો ડે સ્પેન્ડ કરી રહ્યા છે. એમના સાથે ડ્રોઈંગ કોમ્પિટિશન, એમને ફૂડ, એમને જરૂરિયાતની બધી વસ્તુઓ પ્રોવાઈડ કરવાની અને ઘણી આનંદથી અમે આજે એમના સાથે દિવસ પસાર કરી રહ્યા છે. આવી ઘણી જ બધી એક્ટિવિટી અમે ઓલરેડી કરી ચૂક્યા છે, એન્વાયરમેન્ટના રિલેટેડ કરી ચૂક્યા છે, જે અમારો મેઇન મોટો છે નેટ ઝીરોનો, કે એન્વાયરમેન્ટ ફ્રી કરવું એટમોસ્ફિયર. અને ઘણું બધું બ્લડ ડોનેશન કેમ્પ કરી લીધો છે અમે, ડાયાબિટીક કેમ્પ કરી લીધો છે અને આજે આ એક્ટિવિટી ચૂઝ કરી છે. એટલે અમે આ સર્વિસ વીક બહુ જ સરસ રીતે સેલિબ્રેટ કરી રહ્યા છે અને હજુ પણ કરતા રહીશું. અને અપીલ કરું કે બધા આવી ક્યાં ને ક્યાંક કોઈક ને કોઈક સારી પ્રવૃત્તિ કરતા રહે અને સમાજને કંઈક, આપણે કંઈ વધારે તો નથી આપી શકતા, પણ આપણો એક સમય થોડો કાઢીને આપીએ. આ લોકોને એ જ જોઈએ છે, એક પ્રેમની અને હૂંફની જ જરૂર છે, જે આપણે આપીએ તો બહુ જ સારું છે. Thank you.